નમસ્કાર મિત્રો, આજે આ ભીમાના ગામના મુખીને ગામ લોકોએ ધમકાવ્યા છે કે તમે ગામની બહાર નીકળતા નથી અને આજુબાજુના ગામડાઓમાં કોઈ પણ સારું આમંત્રણ હોય તો ત્યાં તમે જતા નથી, માટે હવે કાં તો ગામની બહાર નીકળો કાં તો મુખીના પદમાંથી બહાર નીકળો. અને બીજી બાજુ મોહનદાસ આજે ભીમાના ગામમાં આવ્યા છે અને તેઓ પણ હવે જો ભીમાને લીધા વગર જો આ ગામની બહાર નીકળે તો પેલી ભીમાની પત્ની એમને પણ મારી નાખે એમ છે, માટે હવે આજે બધા ફસાણા છે. ત્યારે ભીમો રાત્રે માતા સધી પાસે જઈ અને આ વાતનું નિરાકરણ માગે છે. અને જ્યારે સવાર પડી ત્યારે શેઠ મોહનદાસ કે જે ભીમાના ગામમાંથી બળદગાડું લઈને નીકળ્યા છે ત્યારે આ ભીમો ત્યાં આવે છે અને મુખીને પણ બળદગાડામાં બેસાડીને કહે છે કે મુખી, આજે તો ગામની બહાર જવું છે અને જે થવું હોય તે થાય. ત્યારે આટલી ઘટના સાંભળી અને આ ગામના સમગ્ર માણસો જોવા ચડ્યા છે કે આ ભીમો અને આ શેઠ લગભગ દોઢેક વર્ષથી આ ગામના પાદરે પણ જતા નથી, તો પછી આજે તેઓ આમ અચાનક આ ગામની બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા છે કે પછી ગામ લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છે. ચાલો આજે નજરો નજર જોઈએ. અને હવે ભીમો ત્યાંથી બળદગાડું હાંકી અને ગામના પાદર તરફ નીકળ્યો છે. ત્યારે મોહનદાસ શેઠને મુખી કહે છે કે ભીમા રહેવા દે, નહીતર આપણને ત્રણેયને એકી સાથે તારી પત્ની મારી નાખશે અને ગામના પાદરે લીમડાના થડમાં જ તે બેઠી છે. ત્યારે ભીમો કહે છે કે આજે તો એની સામું લડવા તો જવું છે. આમ કહીને ચાલતો ચાલતો તે જેવો આ ગામના પાદરે પહોંચે છે ત્યાં પહોંચી અને તેના ખિસ્સામાંથી ત્રણ દોરા કાઢે છે અને એમાંથી એક આ મોહનદાસને, બીજો આ મુખીને અને ત્રીજો પોતે હાથમાં રાખે છે અને કહે છે કે આ ત્રણેય દોરા પોતાના હાથે બાંધી નાખો અને પછી હું એ જોઉં છું કે એ ચૂડેલે જ નહીં, એનો બાપ પણ આવી જાય ને તો પણ તમારો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં અને આવું મારી સધીનું કહેવું છે. આમ કહી અને પછી તો ભીમો ત્યાંથી બળદગાડું હાંકતો હાંકતો ગામની બહાર નીકળ્યો અને બહાર નીકળતાની સાથે જ પેલા લીમડાના ઝાડ પાસે બેઠેલી જે ચુડેલ હતી તે દાંતની કકડાટી બોલાવતી બોલાવતી આ બળદગાડાના આડી આવીને ઊભી રહી ગઈ અને તે કહેવા લાગી કે આવી ગયા સ્વામીનાથ, આજે દોઢ દોઢ વર્ષ પછી તમે આ ગામની બહાર નીકળ્યા છો તો તમને એ ખબર નહીં હોય કે એની તમને કેવી સજા મળવાની છે. ત્યાં તો મોહનદાસ તેને કહે છે કે જો મેં જે તને કહ્યું હતું કે હું ભીમાને લઈ અને ગામની બહાર જરૂર આવીશ, તો હવે મેં મારું કામ પૂરું કર્યું છે ને, બોલ હવે આ વાતનું તું મને શું ઇનામ આપીશ?
ત્યારે તે કહેવા લાગી કે મોહનદાસ શેઠ, તમે મારી વાત માન્યા છો અને મારા કહેવા પ્રમાણે તમે આ ભીમાને ગામની બહાર લઈને તો આવ્યા છો, માટે જાઓ, આ ચુડેલ તમને વચન આપે છે કે આજ પછી તમને ક્યારેય હેરાન નહીં કરું અને મારા તરફથી તમને કોઈ તકલીફ નહીં થાય. ત્યારે આટલા શબ્દો સાંભળીને મોહનદાસ કહેવા લાગ્યા કે મુખી, હું તો બચી ગયો છું. ત્યારે મુખી કહે છે કે હવે મારું અને આ ભીમાનું શું થશે? ત્યાં તો ચુડેલ કહે છે કે ભીમા, બોલ, પહેલાં તને મારી નાખું કે પછી તારા આ મુખીને? ત્યારે ભીમો, મુખી અને આ મોહનદાસ ત્રણેય જણા ત્યાં બળદગાડામાંથી નીચે ઉતરે છે અને નીચે ઉતરીને ભીમો એટલું કહે છે કે તારામાં હવે એટલી હિંમત નથી કે તું મને મારી શકે, કારણ કે હવે હું માતા સધીનો સેવક છું અને માતા સધી જેનું બાવડું ઝાલે ને એને પછી તારા જેવા ભૂત પ્રેતની તાકાત નથી કે અમારો વાળ પણ વાંકો કરી શકે, અને જો તારામાં એટલી હિંમત હોય તો તું પ્રહાર કરી શકે છે. ત્યારે તે હસવા લાગી અને હસતા હસતા આ ભીમાની પત્ની એટલો વિચાર કરે છે કે આજે તો ભીમાના શરીરમાં ઘૂસી અને ભીમો જાતે જ આ લીમડાના ઝાડ સાથે માથા પછાડી પછાડીને મરી જાય એવી એક ભયંકર ઘટના રચવી છે. આમ કહી અને તે ભીમાના શરીરમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે, પરંતુ ત્યાં આવતાની સાથે જ જાણે તેનું આખું એ શરીર બળતું હોય એવું થવા લાગ્યું. તેથી તે બહાર નીકળી જાય છે, પરંતુ ભીમાના શરીરને અડી પણ નથી શકતી. ત્યારે ભીમો હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે ચુડેલ, હવે તું મારું કાંઈ નહીં બગાડી શકે અને હવે ભૂલી જા કે હું તારો ધણી હતો, કારણ કે આ તો સારું કહેવાય કે મારી માતા સધીએ હજી સુધી તને વશમાં કરવાનું કહ્યું નથી, અને જે દિવસે તને શીશામાં પૂરી નાખશે ને તો પછી તું જીવનભર ક્યારેય બહાર નહીં નીકળી શકે. માટે હું તને કહું છું કે સુધરી જા અને અહીંયાથી જ્યાં વન વગડે તું ભટકતી હતી ને ત્યાં ચાલી જા, એમાં તારી ભલાઈ છે. ત્યારે આ ભીમાની પત્ની મનમાં વિચાર કરે છે કે આ ભીમો માતા સધીનો ભૂવો છે, એટલા માટે હું એના શરીરમાં પ્રવેશ નથી કરી શકતી, પરંતુ આ મુખીને તો હું મારી જ શકું ને. આમ કહી અને તે મુખીના શરીરમાં પ્રવેશ કરવા જાય છે અને વિચારે છે કે મુખી જાતે જ આ ભીમાને મારવા લાગે એવી ઘટના અહીંયા બનાવું છું. આમ કહી અને તે આ મુખીના શરીરમાં પ્રવેશ કરવાની ઘણી કોશિશ કરે છે, એમ છતાં પણ તે મુખીની પાસે પણ નથી જઈ શકતી. ત્યારે તે પૂછવા લાગી કે ભીમા, હું તારા શરીરમાં નથી પ્રવેશ કરી શકતી કે નથી તો હું આ ગામના મુખીના શરીરમાં પ્રવેશ કરી શકતી, તો પછી આ બધું શું છે? અને ત્યારે મુખી પણ કહે છે કે હા ભીમા, આ બધી ઘટના કેવી રીતે બની અને કેવી રીતે આજે 1.5 વર્ષ પછી આપણે બહાર નીકળ્યા, એમ છતાં પણ તારી પત્ની આપણું કાંઈ જ નથી બગાડી શકતી.
ત્યારે આ ભીમો હસતા હસતા એટલું કહે છે કે મુખી, રાત્રે જ્યારે ગામના માણસો તમને ધમકાવી રહ્યા હતા અને મોહનદાસ પણ આ ગામની બહાર નીકળતા ગભરાતા હતા અને આ બધી ઘટના મેં માતા સધીને કહી અને જ્યારે રાત્રે હું નિંદ્રાને આધીન બની ગયો ત્યારે મારા સપનામાં માતા સધી આવી હતી અને સધી આવીને એમ કહ્યું કે ભીમા, આજે દોઢ દોઢ વર્ષથી તું મારા આપેલા નિયમો અનુસાર ચાલે છે અને દોઢ વર્ષથી તું દુઃખી પણ થયો નથી, માટે હવે મને તારા ઉપર વિશ્વાસ આવી ગયો છે અને હવે હું તને આ ગામની બહાર જવા માટે પણ રજા આપું છું અને તને એકલાને જ નહીં પરંતુ તને અને આ તારા ગામના મુખી અને મોહનદાસ હવે બધા જ ગામની બહાર આરામથી ફરી શકશે અને એ ચુડેલ તમારું કાંઈ જ નહીં બગાડી શકે. પરંતુ એના માટે મારા મંદિરમાં જે 3 દોરા પડ્યા છે ને એને લઈ અને તમે ત્રણેય જણા પોતપોતાના શરીરે બાંધી દેજો અને પછી જોજો કે મારા પ્રકોપથી એ ચુડેલ તમારી પાસે પણ નહીં આવી શકે. અને હા, તમે હવે ગામની બહાર ગમે ત્યાં ફરી શકશો, એ તમારું કાંઈ જ નહીં બગાડી શકે. અને જો તે તમને વધારે હેરાન કરશે ને તો એનો પણ આપણે ઉપાય કરી નાખીશું. આમ માતા સધીએ મને આટલો સંકેત આપ્યો એટલા માટે તો વહેલી સવારે હું તમને બળદગાડામાં બેસાડી અને ગામની બહાર લઈને આવ્યો હતો. ત્યારે આ બાજુ દૂરથી ગામના માણસો જોઈ રહ્યા છે તો તેઓ પણ વિચાર કરે છે કે આજે તો મુખી અને ભીમો સાચે જ ગામની બહાર નીકળ્યા છે અને ત્યાં ઊભા ઊભા શું વાતો કરી રહ્યા છે. ત્યારે ગામના માણસોને આ ભીમાની પત્ની કે જે ચુડેલ સ્વરૂપમાં છે એ એમને દેખાતી નથી, પરંતુ હવે ભીમો એની વાત પૂરી કરીને કહે છે કે જોયું ને, હવે માતા સધીએ અમને બહાર ફરતા કરી નાખ્યા છે, હવે તું અમને જોયા કરજે. ત્યારે તે કહેવા લાગી કે ભીમા, આ દોરો ગમે તે રીતે હું તોડાવી નાખીશ અને જે દિવસે આ દોરો તૂટી ગયો ને એ દિવસે ભીમા તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. અત્યારે તો હું જાઉં છું અને હા, સમય આવે હું પાછી તો જરૂર આવીશ. અને આમ કહી અને ચુડેલ ત્યાંથી ચાલતી ચાલતી પાછી પેલા લીમડાના થડ પાસે જઈને બેસી જાય છે. ત્યારે મુખી કહે છે કે ભીમા, આ ચુડેલ અહીંયા ગામના પાદરે લીમડાના ઝાડ નીચે બેસી રહેશે તો શું તે બીજા માણસોને હેરાન નહીં કરે? ત્યારે ભીમો કહે છે કે જો તે બીજા માણસોને અથવા તો ગામના માણસોને હેરાન કરશે ને તો તેને ઠેકાણે પાડતા માતા સધીને આવડે છે. ચાલો આજે ઘણા દિવસ પછી આપણે આમ આઝાદ થયા છીએ તો મોહનદાસ શેઠના ઘર બાજુ આંટો મારતા આવીએ. અને આમ ફરી પાછા ત્રણેય જણા બળદગાડામાં બેસે છે અને હવે મોહનદાસ ઘણા ખુશ થયા અને કહે છે કે ભીમા, માતા સધીએ કેટલો સરસ મજાનો માર્ગ શોધી કાઢ્યો છે કે હવે આપણે ત્રણેય જણા અહીંયાથી ગમે ત્યાં ફરીશું તો પણ આ ચુડેલ હવે આપણું કાંઈ જ નહીં બગાડી શકે. ત્યારે મુખી કહે છે કે મોહનદાસ, તમે તો નાનકડી બારીમાંથી હવે આ સંકટમાંથી બહાર નીકળી ગયા છો અને તમે ચુડેલ પાસેથી વચન પણ લઈ લીધું છે.
ત્યારે મોહનદાસ કહે છે કે હા, એણે મને વચન આપી દીધું છે કે તે હવે મને ક્યારેય હેરાન નહીં કરે, માટે હવે હું તો આ બલામાંથી આઝાદ થઈ ગયો છું અને તમે પણ ખૂબ જ જલ્દી આ ઘટનામાંથી બહાર આવી જાઓ ને એવી હું માતાજીને પ્રાર્થના કરીશ. અને આમ વાતો કરતાં કરતાં તેઓ પહોંચે છે આ મોહનદાસ શેઠને ત્યાં. અને ત્યાં પહોંચી અને પછી મોહનદાસ કહે છે કે ભીમા, તું જે 50 ખેતર વાવતો હતો ને એ હવે પેલા જે 4 ભાગીદાર હતા ને તેઓ વાવે છે. ત્યારે ભીમો એમની પાસે પહોંચે છે અને એમને મળે છે. ત્યારે તેઓ ચારેય જણા કહેવા લાગ્યા કે ભીમા, આજ દિવસ સુધી એ ના ખબર પડી કે એક જ રાતમાં તું 50 ખેતર કેવી રીતે ખેડી નાખતો હતો, અને અમે જ્યારે તારા ખેતરમાં જ્યારે બધો પાક તહેસ નહેસ કરવા આવ્યા ને ત્યારે પણ એક ભયંકર ચુડેલ આવી અને અમને ડરાવીને અહીંયાથી દોડાવ્યા હતા. તો પછી ભીમા, સાચું કહેજે, આ બધું શું હતું? ત્યારે ભીમો કહે છે કે ભાઈઓ જુઓ, એમાં ઘટના એવી હતી કે એ ચુડેલ બીજું કોઈ નહીં પરંતુ મારી પત્ની જ હતી અને તે અહીંયા રહી અને તે 50-50 ખેતરોના કામ પાર પાડતી હતી. અને ત્યારે મારા મનમાં એમ હતું કે હું આ 50 ખેતરો એ ચુડેલ પાસે કામ કરાવી અને સારો એવો પાક મેળવીશ ને તો મને સારા એવા નાણાં મળશે. પરંતુ ભાઈઓ, જીવનમાં એક વસ્તુ યાદ રાખજો, દેવ અને રૂપિયા બંનેમાંથી જો કોઈ એક વસ્તુને ચૂનવામાં આવે ને તો હંમેશા દેવનું સમર્થન કરજો, ક્યારેય રૂપિયા તરફ ગાંડા થઈને ભાગતા નહીં, નહીંતર તમે ક્યાંય નહીં રહો. અને આ તો મારા બાપ દાદા કે જે માતા સધીની અપાર ભક્તિ કરતા હતા અને એમણે માતા સધી પાસે વચન માગ્યું હતું કે હે મા સધી, મરતી વેળાએ મને એટલું વચન આપ કે મારો દીકરો એકનો એક છે અને તે હવે અનાથ બની જશે અને એની આગળ પાછળ કોઈ નથી, કાકા કુટુંબ મોમા મોસાળ એનું કોઈ નથી, પરંતુ માં તું મને એટલું વચન આપ સધી કે મારા દીકરાને ક્યારેય તું એકલો નહીં પાડે અને એનો વાળ પણ વાંકો નહીં થવા દે અને દુઃખની વેળાએ એની સાથે હાજર રહેશે. ત્યારે માતા સધીએ મારા બાપ દાદાને આટલું વચન આપ્યું હતું. અને મારા બાપુ જ્યારે છેલ્લી ઘડીએ જ્યારે મોતને ઘાટ ઉતરતા હતા ને ત્યારે માતા સધીનો કરંડિયો મારા હાથમાં આપીને એટલું કહ્યું હતું કે દીકરા, મેં મારા જીવનમાં રૂપિયા તો ભેગા નથી કર્યા, ધન દોલત તારા માટે કે ઘર બાર કે જમીન ખોરડા નથી રાખ્યા, પરંતુ આ એક મારો નવલખો હાર છે અને એ નવલખો હાર બીજું કોઈ નહીં પરંતુ એ માતા સધી છે અને એને ક્યારેય તું એકલી ના મૂકતો. આમ આટલું કહી અને આ મારા બાપુજીએ મને માતા સધી આપી હતી અને એ સધીના કારણે હજી હું જીવું છું અને એના કારણે આ ચુડેલથી મને છુટકારો મળી ગયો છે. માટે હે ભાઈઓ, જીવનમાં તમારા બાપ દાદાનું કોઈ દેવ હોય કે પછી તમારા પરિવારની કુળદેવી હોય, એને હંમેશા રૂપિયા કરતાં ઊંચો દરજ્જો આપજો, નહીતર તમે ક્યાંય નાય નહીં રહો. આટલું કહી અને ભીમો ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે આ ચારે ભાગીદાર કહેવા લાગ્યા કે આ ભીમાની વાત એકદમ સાચી છે. અને પછી ભીમો અને એના ગામના મુખી બંને જણા ત્યાંથી ચાલતા ચાલતા પાછા પોતાના ગામના પાદરે આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સામે એ લીમડાના ઝાડ નીચે પેલી ચુડેલ એમની એમ ત્યાં બેઠી છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.